ચૈત્રી નવરાત્રિ નિમિત્તે સાતમા નોરતાના દિવસે સુરતના નવાપુરા નવી સડકની મુકામે છેલ્લા 16 વર્ષથી કન્યા પૂજન ગોરણીનું આયોજન કરાય છે. આ વર્ષે પણ કન્યા પૂજન અને ગોરણીનું આયોજન કરાયું હતું, જેમાં 1500થી વધારે બાલિકાઓનું પૂજન કરી ખીર, પૂરી, ચણાનું શાકની પ્રસાદી જમાડવામાં આવી. દરેક બાલિકાને વિવિધ પ્રકારની ભેટ પણ આપવામાં આવી. ત્યારબાદ શેરીવાળાઓએ ભેગા મળી ગરબા રમી પ્રસાદ તરીકે ખીર પૂરી પણ જમ્યા.
ગોદીની પ્રથા મેઇન માતા વૈષ્ણવ દેવીની છે. બોલો શેરાવાલી વૈષ્ણવ રાણી મા. ભગવાન તેમની આત્માને શાંતિ આપે. અને આ અવિરત પ્રવાહ તો જાણે બંધ જ નહીં થવાનો હોય ને, મને તો એમ લાગે કે 6-6 મહિને ગોવાલા તરફથી 120 કિલો લોટ આ વર્ષે આપવામાં.